टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો રાજકોટના શાપરની બસો કરોડની એકસો પચાસ વીઘા જમીન વિવાદમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો છે. પારિવારિક જમીન વિવાદને લઈને હવે ધારાસભ્ય રમેશ ટીલાળા વિવાદમાં આવી ગયા છે. ધારાસભ્યના બહેન દયાબેન ઉંઘાડની newscapital સાથે ખાસ વાતચીત. સવારથી સાંજ પોલીસ મને કેમ બેસાડી રાખે છે, મારો શું ગુનો છે તેવો સવાલ પણ તેમણે કર્યો છે. દયાબેને શાપર પોલીસ પર ગોંધી રાખવાના આરોપ લગાવ્યા છે. એમએલએના ઇશારે પોલીસ ધમકાવતી હોવાનો તેમનો આક્ષેપ છે. પોલીસ કર્મી મુકેશભાઈ અને પીઆઈ રાણાએ કહ્યું, જમીન બાબતમાં સમાધાન કરાવી દઉં. ફાર્મ હાઉસમાં તોડફોડ કરી માટે દયાબેનની અટકાયત કરી તેવું પોલીસનું નિવેદન છે. મગનભાઈએ ફરિયાદ ન નોંધાવતા અમે દયાબેનને જવા દીધા તેવું પણ કહ્યું. જમીન વિવાદને લઈને સિવિલ કોર્ટમાં દાવો ચાલી રહ્યો છે. સંવાદદાતા ઋષિ ફોન લાઈન પર છે. ઋષિ, એક તરફ રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા કે જેમનો પારિવારિક જે જમીન વિવાદ છે તે અત્યારે સામે આવ્યો છે, આ વિવાદ વિશે ડિટેલમાં જાણવું છે.
રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા છે, તેમના સગા બહેન દયાબેન ટીલાળા તેમને શાપર પોલીસે ગઈકાલે સવારે દસ વાગ્યે શાપરની તેમની વાડીએથી ઉઠાવી જઈ સાંજ સુધી ગોંધી રાખ્યાની તેમનો આરોપ શાપર પોલીસ પર તેમણે લગાડ્યો છે. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે મારો કઈ કોઈ પણ પ્રકારનો ગુનો નથી કે મારા વિરુદ્ધ કઈ અરજી આવેલી નથી, તો પોલીસે શા માટે મને ઉઠાવી? તો કે જે જમીન વિવાદ છે તે જમીન વિવાદમાં સિવિલ કોર્ટમાં દાવો ચાલી રહ્યો છે. ભાઈઓ ભાગની જમીન છે, ટોટલ દોઢસો કરોડથી વધુની કિંમતની આ જગ્યા છે જે શાપર ગામમાં આવેલી છે. રાજકોટ જિલ્લાના શાપર ગામની આ જમીન જે એમએલએ રમેશ ટીલાળા અને તેમના ભાઈઓ અને બહેનોના ભાગની જગ્યા છે, તેમાં દયાબેન સ્પષ્ટ કહી રહ્યા છે કે મારું ઉત્તરોત્તર નામ છે, એટલે કે સાત બાર આઠ આમાં પણ નામ છે. આ કોર્ટમાં દાવો ચાલી રહ્યો છે, છતાં પણ બહેનને જે ભાઈ રમેશ ટીલાળા છે અને તેમના ભાઈ મગનભાઈ તે સતત તેમને ત્રાસ આપી રહ્યા છે અને તેમને બહેનને જે જમીનની કિંમત છે તેમાંથી પણ કોઈ પણ પ્રકારનો ભાગ રાખતા નથી અને નથી તેમના ફોન ઉપાડતા. વાત છે ગઈકાલની આ સમગ્ર ઘટનાની, તો પોલીસ ત્યારે દયાબેન તેમના વાડી હતા ત્યારે ત્યાં આવેલા છે. ન્યૂઝ કેપિટલે પોલીસનો સંપર્ક કરતા પોલીસે પણ કહ્યું હતું કે દયાબેને ત્યાં વાડીમાં તોડફોડ કરી માટે અમારે ત્યાં તેમને લઈ આવવાની ફરજ પડી હતી, પરંતુ પોલીસની કામગીરી શંકાના દાયરામાં છે. જો દયાબેને ત્યાં વાડીમાં તોડફોડ કરી હોય તો તે વાડી દયાબેનના ભાઈ એટલે કે મગનભાઈ અને સાથે જ રમેશભાઈ ટીલાળા સહિતના ભાઈઓનો પણ તેમાં હક છે.
તોડફોડ કરી હોય તો શા માટે દયાબેન પર તેમને એફઆઈઆર દાખલ ન કરી, ન તો અટકાયતી પગલા ભર્યા, પરંતુ દસ વાગ્યાના તેમને ત્યાં બેસાડી રાખી અને રાત્રે દસ વાગ્યા સુધી જ્યારે ન્યૂઝ કેપિટલે એસપી નો સંપર્ક કર્યો અને સમગ્ર ઘટના વિશે જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે પોલીસના પગ તળે જાણે જમીન ખસી ગઈ હોય તે રીતે દયાબેનને પોલીસ સ્ટેશનમાંથી તાત્કાલિક બહાર ખસેડી દેવામાં આવ્યા અને દયાબેને સીધો જ ન્યૂઝ કેપિટલનો સંપર્ક કરીને આરોપ કર્યો કે શા માટે સવારથી સાંજ સુધી બેસાડી રાખી, જો હું ગુનેગાર છું તો શા માટે ફરિયાદ પણ નોંધવામાં ન આવી. જી.
જી બિલકુલ, આભાર હર્ષિત તમામ જાણકારી માટે.
શાપર પોલીસ વિવાદમાં આવી છે, કારણ કે રાજકોટ જિલ્લામાં આવેલ શાપર ગામેથી ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાની બહેનને સવારે ઉઠાવી જઈને સાંજ સુધી તેને ગોંધી રાખ્યાનો તેના પર આરોપ છે. આપણી સાથે ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાના સગા બહેન દયાબેન જોડાયા છે. દયાબેન, શું હતી આ સમગ્ર ઘટના અને પોલીસે તમને શા માટે ઉઠાવ્યા?
સવારે દસ વાગે ઉઠાવી ગયા અને રાતના દસ વાગ્યા સુધી અહીંયા રાખી મૂકી, બરાબર. અને અત્યારે ચાર પોલીસ ફરતા ઉભા રહ્યા અને મને ધમકી મારી, તમારે જાવું હોય અહીંથી, ન જવું હોય તો બાવડું ચાલીને કાઢી મૂકશું, તમારે જ્યાં પોલીસ એ ડિવિઝનમાં લખાવી ત્યાં લખાઈ આવો, જ્યાં લખાવો ત્યાં તમે વયા જાઓ, અહીંથી વયા જાઓ.
શા માટે આ સમગ્ર ઘટના બની? કારણ કે જે જમીન વિવાદ છે એ ખરેખર વિવાદ શું છે?
ખરેખર વિવાદ એવું છે, બાપુજીની મિલકત છે, એમાં કે તમે અમને સહી કરી દો નકર તમને મારશું, એટલે અમે સાઈન નથી કરતા, અમારા હાથ બારમાં નામ છે એટલે અમારે હક જોઈશે, એટલે અમે સાઈન નથી કરતા, એટલે એ ધમકી મારે છે આવી રીતે.
તમને ત્યાં બળજબરીથી પોલીસે સહી કરાવવાનું કહ્યું કે શું કહ્યું? કારણ કે ખરેખર અમને જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી આ સિવિલ મેટર બની છે, એટલે કે કોર્ટ મેટર ચાલી રહી છે.
હા, કોર્ટ મેટરમાં કોર્ટમાં મને ત્રણ વકીલ ફેરવાવ્યા, મારો દાવો કરવા દેતા નથી. ગોંડલ ગયા, અહીંયા ન કરવા દીધો. રમેશભાઈ બધે ના પાડી દેશે, રમેશભાઈ ધારાસભ્ય, એટલે એ કે તમારે નરેન્દ્ર સાહેબ સુધી જવું હોય તો જાઓ, એ પુરાવો છે અમને એને કીધું, તમે જ્યાં જાઓ ત્યાં જાઓ, તમારે આમાં સહી કરવી જ પડશે ને કરવી જ પડશે.
હાલ જે પોલીસે વાતચીત કરી તમારી સાથે, પોલીસ તમને ઉઠાવી ગઈ અને તમે કહી રહ્યા છો રાતે છોડ્યા, તો આ બાર કલાક જેટલો સમય, એટલે કે દસ થી બાર કલાક તમે પોલીસ સ્ટેશનમાં રહ્યા, પોલીસે તમને શું કહ્યું?
પોલીસે મને એમ જ કીધું, મારી તમે જવું હોય તો છૂટ, બેસવું હોય તો છૂટ, તમારું કાંઈ અહીંયા થવાનું નથી. એ અમારે ધારાસભ્ય સાહેબ હારે વાત થઈ ગઈ.
તમને જવાની છૂટ આપી તો તમે ત્યાંથી નીકળ્યા કેમ નહીં? કારણ કે તમારી ઉપર પણ એક એવી વાત સામે આવી રહી છે કે તમે ત્યાં વાડીમાં ગેરકાયદેસર પ્રવેશ કરીને તોડફોડ કરતા હતા.
હા, એને લખાવ્યું છે ને, બરાબર ને, તો મારું લખવું પડે ને એને પોલીસ સ્ટેશનમાં. મને એને એમ કીધું, વાટકો લઈને રોડ ઉપર આવી ગયા છો એટલે અહીં વાડીએ આવસ. મેં કીધું હા રોડ ઉપર. તો કે વાટકો લઈને રોડમાં બેસ, ત્યાં કોક તને રૂપિયો બે રૂપિયા નાખશે, અહીં અમારી વાડીમાં તને કાંઈ મળશે નહીં, મરચું નહીં મળે.
તમને જ્યારે પોલીસ ઉઠાવી ગઈ ત્યારે તમે તમારા ભાઈઓ એટલે કે ધારાસભ્ય રમેશ ટીલાળા અને મગનભાઈ તેમનો કોન્ટેક્ટ કર્યો તમે?
મગનભાઈનો કોન્ટેક્ટ કર્યો, રમેશભાઈનો મેં નથી કર્યો. એ મારો ફોન જ નથી ઉપાડતા સાહેબ. એ આને કર્યો મારા દીકરા, એ મારો ફોન ઉપાડતા જ નથી.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ છે અમારો હક અમને આપી દે, અમારે બીજું કાંઈ કરવું નથી.
મેટર આખી જે વાત કરવામાં આવે જમીન વિવાદની, કેટલા વીઘા જગ્યા છે, કેટલા કરોડ રૂપિયાની જગ્યા છે અને કેટલા ભાઈઓ ભાગમાં આ વિવાદ ચાલે છે?
આ ન દોઢસો વીઘા જમીન છે એટલે દોઢ કરોડની થાય, અને નવ ભાઈ બેન છે, એમાં ચાર બેનની એ લોકોએ સહી લઈ લીધી છે પટાવી, અને અમે બે એ ન કરી એટલે અમને અમને આ હેરાન કરવા માટે માગે કરે છે.
એટલે દોઢસો વીઘા દોઢ કરોડ રૂપિયાની જગ્યા છે આખી,
હા, આમ તો બે કરોડની થાય, દોઢ કરોડની થાય એક.
એક વીઘા દોઢ કરોડની થાય છે.
એટલે દોઢ કરોડનો એક વીઘો.
હા,
હા, એક વીઘો દોઢ કરોડની છે, દોઢસો વીઘા જમીન છે સાહેબ, બરાબર. અને અમારી બે બહેનોની સહી એને હાથે કરી હાથે કરી લીધી છે એના ઘરમાંથી ગમે એને, અને અમારી સહી લીધી નથી અને એને એના નામે ચડાવી દીધી ચોપડે.
અને જે કોઈ એને પુરાવા જોતા હોય તો એની પાસે છે જ ઓલરેડી, અને અમારી પાસે નહીં, પણ તમે એ પુરાવા જૂના જે હોય એ ટૂંકમાં છે જ ઉપર ઉપલા લેવલે તો બધા પડ્યા જ છે, ત્યાંથી કઢાવી લ્યો અને કઢાવીને અને જોઈ લ્યો, બરાબર છે.
મારી આગળ છે.
એમાં નવ બેન, છ બેન છે અને ત્રણ ભાઈ છે. ત્રણ ભાઈ અને છ બેન એટલે નવ થયા ટોટલ. અને એમાં દસ સાઈન છે, એમાં ટોટલ દસ સાઈન છે. તો દસમા દસમો જણો આવ્યો કોણ?
હાલ અત્યારે પરિવાર કહી રહ્યો છે કે ધારાસભ્ય રમેશ ટીલાળાએ પોતાના પદનો દુરુપયોગ કરીને તેમને ખોટી રીતે હેરાન કર્યા છે અને ખાસ સાપર પોલીસ સ્ટેશને પણ, એટલે કે તેમના અધિકારીઓ અને કર્મીઓ જે કોઈ આમાં સંડોવાયેલા છે તેમને પણ પોતાના સત્તાનો દુરુપયોગ કર્યો છે. જો કે newscapital પાસે જે માહિતી આવી છે ત્યારે બે વાગ્યે સાપર પોલીસ સ્ટેશનની ડાયરીમાં પણ આ સમગ્ર ઘટનાની નોંધ છે, પરંતુ જે રીતે મહિલા એટલે કે રમેશભાઈ ટીલાળાના બહેન દયાબેન કહી રહ્યા છે કે દસ કે સાડા દસ વાગ્યે વાડીએથી તેમને લઈ આવવામાં આવ્યા અને રાત્રે સાડા નવ થી દસ વાગ્યા સુધી તેમને ત્યાં રાખી મૂકવામાં આવ્યા. રમેશભાઈ ટીલાળા સાથે તેમજ તેમના ભાઈ મગનભાઈ સાથે પણ વાતચીત કરીને આ મામલો સુલટાવવાનું પોલીસ કહી રહી છે તેવો આ પરિવારનો આક્ષેપ છે. હાલ જે રીતે કહી રહ્યા છે કે એક થી દોઢ કરોડ રૂપિયા વીઘો એટલે કે દોઢસો વીઘા જગ્યા છે, એટલે કે બસો કરોડથી વધુની કિંમતની આ જગ્યા છે. પારિવારિક મામલો અત્યારે જ્યારે જાહેરમાં આવ્યો છે ત્યારે પોલીસની કાર્યવાહી સામે પણ તેમને સવાલ ઉભા કર્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, Rajkot.
સમગ્ર મામલો જે છે એ હું ત્યાં, મને તો મોડી ખબર પડી આ બધી વસ્તુની, એટલે મેં પછી કોન્ટેક કર્યો રમેશભાઈનો, રમેશ મામાનો. અને રમેશ મામાને મેં વાત કરી, મેં આવી રીતે છે, તમારા બેનને જો પોલીસ ચોકીએ તમે બેસાડી રાખતા હોય તો તમને સારું લાગતું હોય તો મારે કંઈ છોડાવવાનું થતા નથી, બરાબર. રમેશ મામાએ એવું કીધું કે ભાઈ હે ને ના, એ મને સારું ન લાગે, પણ હું એને પોલીસવાળા સાથે વાત કરી લઉં છું. એટલે મેં એવું કીધું ભાઈ તમે મને જે કંઈ હોય એ મને કહીજો, જો ન છોડાવવા માંગતા હોય તો મને કંઈ વાંધો, ભલે અહીંયા બેઠા, મને વાંધો નથી. તો રમેશભાઈ એવું કીધું કાંઈ વાંધો ના, હાલો ડન. એટલે રમેશ મામાનો હજી સુધી મને ફોન આવ્યો નથી. મેં પાછો કલાક પછી પાછો ફોન કર્યો, પણ રમેશ મામા ઉપાડતા નથી ફોન. અને મારું કેટલું મારું કહેવું એવું જ છે કે ભાઈ જો રમેશ સાપર પોલીસવાળાએ મારા મમ્મીને સાપર વાડીએથી ને, જે વાડી છે એ વાડીએથી ને પોલીસ ચોકીએ લઈ આવ્યા હોય તો કયા ગુનામાંથી લઈ આવ્યા હોય એ પોલીસવાળા કહેતા નથી અમને, બરાબર. અને બીજી વસ્તુ એ બીજી વસ્તુ એ કે ભાઈ હવે એ આ ગુનામાં લઈ આવ્યા હોય તો અમે એમ કહીએ છીએ કાંઈ વાંધો નહીં, તો સામેવાળાને બોલાવો અને સામેવાળાને બોલાવો અને અમને જે કંઈ એ લોકો એફઆઈઆર ફડાવી હોય કે એક્સ વાય જે કંઈ કર્યું હોય એ અમને જે કંઈ રજૂ કરો એ રજૂ કરો, બરાબર.
ધમકી મારે,
એ અમને કોપી આપો તો એ અમે ક્યાંક જે જેને દેખાડવાની હોય, જ્યાં કમિશનર જવું હોય કે ગમે ત્યાં જવું એક્સ વાય ઝેડ, તો અહીંયા અમે દેખાડી શકીએ. એટલે એ લોકો પોલીસવાળા એવું કીધું કે એ અમારી પાસે કાંઈ ન હોય, તમારે જ્યાં જવું ત્યાં તમે જાઓ, અમને છૂટ છે, બરાબર છે, બાકી અહીંયા કાંઈ નહીં મળે, તમારે એને અહીંથી વયા જાઓ અને ન જાઓ તો પછી કે એને અમારે એક્શન બીજી લેવી પડશે.
અહીંથી વયા જાઓ.
તો આ સમગ્ર વિવાદ વચ્ચે ધારાસભ્ય રમેશ ટીલાળા અને તેમના ભાણેજની વાતચીત પણ સામે આવી છે. દયાબેનના દીકરાએ એમએલએ રમેશ ટીલાળાને ફોન કર્યો હતો. મમ્મીને પોલીસ લઈ ગઈ હોવાની વાત કરી. બંને વચ્ચેની વાતચીતનું રેકોર્ડિંગ પણ હવે સામે આવ્યું છે. મને મેટરની કંઈ જ ખબર નથી, પરંતુ હવે આ બધું પતાવો તો સારું રહેશે તેવું કહ્યું. છેલ્લા પચીસ વર્ષથી મેં મારી રીતે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ બહેન માનતા નથી. હું પોલીસ સાથે હમણાં વાત કરી લઉં છું તેવું પણ ધારાસભ્યએ કહ્યું.
હાલો
હા,
મામા, મુનો બોલું.
બોલ ને ભાઈ.
એ આ મમ્મીને સાપા પોલીસ ચોકીએ બેહાડ્યા હે, હજી આવ્યા નથી ઘરે.
હમ.
મને ફોન આવ્યો હતો.
શું બાબતમાં?
હવે એ તો મને ખબર નથી. એમ કીધું મગન મામાએ પોલીસ ચોકીએ ફોન કર્યો હતો ને પોલીસ વાળા મને અહીંયા લઈ આવ્યા હે.
હમ.
તો હવે કરવાનું શું હે આમાં?
શું કરવા પોલીસમાં પોલીસ લઈ ગઈ એમ?
હવે હવે એ મને થોડી ખબર. મેં ફોન કર્યો પોલીસ વાળાને કે તમે તમે પોલીસ વાળાને દિયો ફોન, તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો. એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકીએ.
હમ. હમ.
શું કરવા લઈ ગયા મને ખબર નથી મામા.
બરાબર.
હા
કઈ વાંધો નહીં, પોલીસને વાત કરી લો, પોલીસે.
હા, તમે વાત કરી લ્યો, શું કરવા લઈ ગયા શું કરવા નહીં એ મને ખબર નથી. પણ મમ્મી એનો મને ફોન હતો કે મગન મામાએ ટૂંકમાં કીધેલું છે, પોલીસ કમ્પ્લેન કરેલી છે અને પોલીસ વાળા એને લઈ ગયા છે, બરાબર. તો આમાં કર
એમની મગન મામાએ શું કરવા પોલીસ કમ્પ્લેન કરી?
મને થોડી ખબર હે મામા. મને ટૂંકમાં પોલીસ વાળા મેં ફોન ઉપાડ્યો એટલે મમ્મીને વાત કરી તો મમ્મીને ને પછી મેં કીધું તમે પોલીસ વાળાને ફોન દ્યો, શું કરવા કમ્પ્લેન કરી શું કરવા નહીં, તો એ પોલીસ વાળા કાપી નાખે ફોન.
એવું ન હોય મને આ બધી તને કદાચ ખબર હોય ને મમ્મીને ખબર હોય.
ના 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 મામા, એ મને નથી ખબર, મમ્મીને તો ખબર જ હશે, એ તો ફાઇનલ છે.
હમ.
શું કરવા લઈ ગયા શું નહીં એ મને ખબર નથી, પણ એ મમ્મીને તો ખબર જ છે.
હમ.
કાંઈ વાંધો નહીં, પણ હવે આને છે ને મુન્ના, આનો એન્ડ લઈ આવવો પડે.
હા હા હા, બોલો ને.
જે થાય છે એ સારું નથી થતું, વ્યાજબી નથી થતું.
પણ મામા, મને ખબર છે, તમને ખબર.
મારા વિરોધમાં મારા વિરોધમાં અરજી કરે, હું કોઈ દી એની હારે વાત નથી કરતો.
હા
મેં એને કોઈ દી તું નથી કીધું.
હા હા
મેં એને ઈ એમ કે મને એમ ધમકી આપીને એવી મારા વિરોધમાં પોલીસમાં કમ્પ્લેન કરે ને તું એમ કે કે મને ખબર નથી.
હા. મને મને ઈ મને એ વાત આવી, મને ના ના મને એ વાત સંભળાય. મને મમ્મીએ, હું હું એવું કોઈ દી મામા એને પૂછતો જ નથી મમ્મીને શું કરે શું નહીં, સવારે ક્યાં જાય અને સાંજના નો આવે તો જ મારે ફોન કરવાનો થાય કે ભાઈ તમે ક્યાં છો? એ એમ કે હું અહીંયા છું. મેં કીધું હાલ તેડવા આવો.
ના ના, એવો એવો લુલો બચાવ લુલો બચાવ કરીમાં મુના, તું તારે તારા મમ્મીને તારે કેવું પડે, તારે કેવું પડે કે મમ્મી આ વસ્તુ હવે વ્યાજબી નથી, ફરજ છે, તારી જવાબદારી છે.
એવું નથી. ના ના, નહીં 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 મામા, જો હજી કહું તમને. નહીં નહીં નહીં, હા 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 હા.
તું એમ ખાલી વાત કહીને છટકી જાય એમ ન હાલે.
નહીં નહીં મામા, તમને હજી ખબર નથી.
મેં તને કેટલી વાર કીધું છે, બે ત્રણ વાર કીધું છે.
મારે જો બીજી, જો હું તમને શું કહું કે મારે એની એને ઘણી વાર માથાકૂટ થાય, તમારી વાહે ઘણી વાર થાય, મ- મગન મામા વાહે તો મારે એને તું.
હમ, હમ, હમ. તારા પપ્પા સપોર્ટ કરે, કાંઈ માથાકૂટ નથી થતી ભાઈ.
નહીં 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 મામા, તો તમે એને હજી એને અ, ઘરે આવ્યા નથી. ઘરે એકવાર આવો અને મારું સાંભળો, બરાબર? પછી હું તમને કહું કે હા
મારે ઘરે તો હવે તમે અમે તો અમે મેં તો મારી આ પચીસ વર્ષની અંદર જે જેટલી થતી હતી બધા પ્રયત્ન મેં બધા કરી લીધા છે.
હા.
પછી મેં હું મારી રીતે ઊંચા હાથ કરી દીધા.
નહીં મામા, તમે મગન મામાને કઈ કેતા નથી ને એવું મમ્મી એવું કહે.
હે,
મગન મામાને તમે કઈ કેતા નથી એવું મમ્મી કહે.
મગન મામાને હું કહું તો એ મારું માની લેવાના.
હા
એક બીજું, મગન મામાને જે કરવું હોય, હું કઈ એને કહેતો નથી કે તમે આવું કરો.
હા હા.
ને બીજા નંબરમાં મગન મામા કઈક કરે એનું અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે, મને હેરાન કરવાનું છે.
હમ. હા. હું એજ કહું તો હવે મગન મામા આવું કરે તો અમારે શું કરવાનું? તમે મને કયો કે ભાઈ મમ્મી અહીંયા બેહે એ સારું લાગે તો ભલે, તો પછી હું કઈ છોડાવવાનું થતું નથી મારે.
મારે હું અમે હું સારું લગાડવા માટેની કોઈ વાત જ નથી કરતો.
હા
સારું ક્યાં લગાડવાના એને? અમે એવું હું એવું થોડું ઈચ્છું છું કે હેરાન થાય.
હા, તો હું એમ જ કહું છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો, એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પેલા ફોન આવ્યો હતો. મેં કીધું લાવો કઈ વાંધો નહીં, હું રમેશ મામા હારે વાત કરી લઉં.
હમ, હમ.
બરાબર. હવે શું મેટર છે શું નહીં એ મમ્મી ઓલા પોલીસ વાળો ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી, બરાબર છે. એ કાંઈ વાંધો નહીં, તો હું હમણાં હમણાં આવું છું યાર. એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો અહીંયા બેહીને સારા લાગતા હોય, તમને એવું લાગતું હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે, બીજું શું હવે મારે તો કેવું હું.
ના ના, મને કઈ સારું નથી લાગતું. મને ક્યાં સારું લાગે?
તો પછી તમે એમ કહો કે તમે છોડાવવા આવો એને.
મેં
હવે મારું તો માને એમ છે નહીં, તમને ખબર છે મારું એ માને એમ છે નહીં. મારું મમ્મી માને એમ છે નહીં, તમને ખબર છે. અને મેં તમને ભલે જે લાગતું હોય, હું મમ્મીને કેટલી વખત કહું છું કે તમે અહીંયા ન જાઓ.
હમ.
બરાબર.
એ તમારે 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 એને જે જોઈ છે એમાં અમે ક્યાં ના પાડી? તો હું કરવા ક- લા- કારણ વગરની લકો કરે?
તો હું એમ જ કઉ છું ભાઈ, તો મગન મામાને કયો ને ભાઈ, એને દઈ દઈએ જે વસ્તુ જોતી હોય એને. હું
તો એ ક્યાં ના પાડે છે? એને એ દઈ દેવા તૈયાર છે.
તો તો હુકામે ગારું દે હે? મને એમ કીધું ગારું દીધી અત્યારે. તો શું કામ ગારું દે હે બેનને?
ના ના, ખોટી વાત.
જો તમારા બેનને તમને નો ગમતા હોય તો તમે મને એમ કહો કે ભાઈ બેન નથી ગમતા, હાલો ગારું દે, કઈ વાંધો નહીં, જાઓ.
આપે જ. અરે આપે જ નહીં, ખોટી વાત છે. ખોટી વાત છે, આપે જ નહીં.